અમદાવાદમાં પ્રેરણાપીઠ piranhaમાં શ્રી Nishkalanki Narayan મંદિર આવેલું છે. દસક્રોઈ તાલુકામાં પચાસ વીઘામાં જમીન પર આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. અહીં વિષ્ણુ ભગવાનના આદિમાં થઈ ગયેલા નવ અવતારો એટલે કે મત્સ્ય, કૂર્મા, વરાહ, નરસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ અને બુદ્ધ ભગવાનના દર્શન થાય છે. અને કળિયુગમાં પ્રગટ થનાર શ્રી વિષ્ણુ ભગવાનના દસમા અવતાર નિષ્કલંકી કલ્કી નારાયણ બિરાજમાન છે. ધર્મશાસ્ત્રો મુજબ દરેક યુગમાં શ્રી વિષ્ણુ ભગવાન નવો અવતાર ધારણ કરી ધરતી માતાને પાપાચાર્યોથી મુક્ત કરવા આવે છે. પ્રવર્તમાન કળિયુગમાં પણ ભગવાન વિષ્ણુનો અંતિમ દસમો અવતાર થવાનો છે, જે nishkalanki narayan કલ્કી નારાયણ સ્વરૂપે થશે. એવી સંપૂર્ણ શ્રદ્ધા સાથે સનાતન સતપંથ સંપ્રદાયના અનુયાયીઓ ભક્તિ કરે છે.
અમને તો વિષ્ણુ ભગવાન ઉપર બહુ જ આસ્થા છે અને અમે ધર્મ જ રામાપીરનો પાળીએ છીએ, એટલે તો અમારા ધર્મમાં જ મેન આ આવે છે, બરાબર છે. અને આમની શ્રદ્ધા અમને બહુ છે. અને સમજો ને કે હમણાં તો હું ચોમાસું બેઠું ત્યારનું મને ગળામાં દુખતું હતું, પછી અચાનક વળી પાછું અહીંથી નીકળવાનું થયું તો અમે અહીંયા સ્પેશિયલ દર્શન કરવા ગયા. અને મેં તો ખાલી આમ જ કીધું હતું ભગવાનને કે મને ગળામાં મટી જાય, પણ હું બે ચાર દી પહેલાં જ આવ્યો હતો તો મને ખાસો ફરક પડી ગયો, એટલે વળી પાછો આજે સ્પેશિયલ પૂનમ ભરવા આવ્યો છું.
આ સંસ્થા જે piranhaમાં જે પ્રેરણાપીઠ આવેલ છે, પ્રેરણાપીઠમાં અમારે ત્રણ ચાર પેઢીથી વર્ષોથી અહીંયા અમારા બાપ દાદાઓ આવતા હતા અને અમે પણ અહીંયા આવી રહ્યા છીએ અને અને આ સંસ્થાને આ ધર્મથી અમને બહુ લગાવ છે. વર્ષોથી આ સંસ્થાથી જોડાયેલા છીએ પરિવાર દીઠ અને સતપંથ ધર્મનો પાળીએ છીએ અને સતપંથ ધર્મનો મહિમા બહુ ઊંચો, સત્યના રાસ્તે પર હાલવાવાળો આ ધર્મ છે ને નીતિ નિયમને પાળવાનું છે કે કોઈ અહિંસા ના કરવાની, કોઈ પણ જાતનું કોઈની સાથે મન દુઃખ ન રાખવાનું, એવો આ પરમ ઉત્તમ ધર્મ છે, તે અમે પાળી રહ્યા છીએ વર્ષોથી.
મંદિરમાં છસો વર્ષથી અખંડ જ્યોત પ્રજ્વલિત છે, જે હાલમાં પણ મંદિરમાં દર્શનીય છે. સદગુરુ શ્રી હંસતેજજી મહારાજ સમગ્ર ભારત વર્ષમાં વૈદિક ધર્મનો પ્રચાર કરતા કરતા છેલ્લે ગિરમઠા ગામે આવી પ્રેરણાપીઠની સ્થાપના કરી હતી. તે સ્થાનને કુમારિકા ક્ષેત્ર કહેવામાં આવે છે અને તે જ સ્થાને સદગુરુ શ્રી હંસતેજજી મહારાજ તેમના અંતિમ સમયે શિષ્યોની ઉપસ્થિતિમાં પરમ તત્વમાં વિલીન થઈ સ્વધામ ગમન કર્યું. તે જગ્યાને સમાધિ સ્થળ એટલે કે સમાધિ મંદિર કહે છે. સદગુરુજીએ તેમના અંતિમ સમયે પોતાના શિષ્યોને બોલાવી સત્ય ધર્મનું જ્ઞાન સમજાવ્યું હતું અને પોતે પરમ તત્વમાં વિલીન થઈ જવાની વાત કરી હતી અને કોરા કોડિયામાં દિવેટ મુકાવી તેમના યોગ બળે સ્વયં જ્યોતને પ્રગટ કરી હતી.
અહીં પ્રેરણાપીઠ piranhaની અંદર લોકોના ગમે તેટલા પ્રમાણ અટવાયેલા કામ હોય તો અહીંયા સદગુરુ હંસદેવજી મહારાજનું જ્યારે દેહ વિલન થયો ત્યારે અહીંયા ફૂલનો ઢગલો થઈ ગયો. ફૂલના ઢગલા થયા પાછળ વડીલોએ કોળિયું મૂક્યું, દિવલ પૂર્યું અને વાટ મૂકી. સામે સદગુરુ હંસદેવજી મહારાજના આંખોની પ્રકાશથી આ જ્યોત પ્રગટેલી છે. એટલે કહેવામાં એમ છે દિવ્ય અખંડ જ્યોત. અને બીજું પ્રમાણ સદગુરુ હંસદેવજી મહારાજ બેડીમાં આપી ગયા છે. લોકોના અટવાના કામ હોય, મૂંઝવેલા કામ હોય તો બેડીમાં પ્રમાણ છે. બેડીમાં ખુલે એટલે તરત આપણા કામ થઈ જાય, દુખિયાના દુઃખ દૂર થાય છે. આજે આ પ્રેરણાપીઠ piranhaના છસો વર્ષનો ઇતિહાસ છે.
સદગુરુ શ્રી હંસતેજજી મહારાજે પહેલેથી જ તેમનું સમાધિ સ્થળ તૈયાર કરાવેલું. તેના ઘુમ્મટ ઉપર સોનાનો કળશ સ્થાપિત કરેલો, જે આજે પણ દ્રશ્યમાન છે. તેઓ જ્યાં બેસી સમાધિ સ્થળનું નિર્માણ કરાવતા હતા તે નગીના ગોમતી સ્થળ સમાધિની સામે છે.
સમાધિ સ્થળ અને નગીના ગોમતી વચ્ચે ચંદનવીર મહારાજની સમાધિ છે. ચંદનવીરની સમાધિ નજીક જ્યાં સદગુરુ કાયમ તપશ્ચર્યા કરતા તે જગ્યાએ જે લાદી છે તે લાદીને ઠંડી લાદી કહે છે, જે આજે પણ ગરમીની ઋતુમાં ઠંડી રહે છે.
हम लोगों को ये मंदिर के बारे में सुनने को मिला था, इसलिए हम लोग दर्शन करने आए हैं। तो यहाँ पर शांति मिली हम लोगों को, आके अच्छा लगा हम लोगों को यहाँ पर। हाँ, और हम लोग यानी यहाँ आके अच्छा दर्शन करके अच्छा लगा हम लोगों को।
સદગુરુ શ્રી હંસતેજજી મહારાજ જ્યાં આરામ કરતા હતા તેના પ્રતીક સમો ઢોલિયો જ્યાં છે તેને ઢોલિયા મંદિર કહેવામાં આવે છે. તેમના ઢોલિયા પાસે સોનાનું કડું અને ઈંટ છે. ઢોલિયા પાસે કલ્પવૃક્ષના ઝાડનું ચિત્ર છે, જેમાં તેમના ઉપદેશના શ્રેષ્ઠ કથન ટૂંકાણમાં કંડારેલા છે. બાજુમાં જ શ્રી નિષ્કલંકી ભગવાનનું વાહન એટલે કે શ્વેત ઘોડો અને તેનું આયુધ તલવાર છે. હાલ તે તલવાર તેમના સિંહાસન પર મૂકવામાં આવી છે. ઢોલિયા મંદિરના મધ્ય ભાગમાં ભગવાન શ્રી નિષ્કલંકી નારાયણનું સિંહાસન, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતીક ચિત્રો સાથે આરસનું ગર્ભગૃહ છે. તેમની બાજુમાં આદ્ય શક્તિની અખંડ જ્યોતિ છે. આ મંદિરમાં સવાર સાંજ નિયમિત સંધ્યા આરતી તથા મહાપૂજા વારયજ્ઞ થાય છે.
છસો વર્ષ એ જ્યોતિને થાય છે. અખંડ જ્યોતિ, દિવ્ય અખંડ જ્યોતિ કહેવાય છે. તો વિશ્વની અંદર આ દસમા અવતારનું વર્ણન બતાવ્યું છે કે દીપે સદીપે જાંબુ દીપે ભરતખંડે કુંવારિકા ક્ષેત્ર વૈરાટ વામે સાબરમતી પૂર્વ દિશા આઠમા ટેકરે નવમે ટેકરે દ્રવજ ફરકે પંચનદી સંગમ, એનું પ્રમાણ બતાવ્યું. નર્મદાથી એકસો બાણુંની રેન્જ બતાવી છે, ત્યાં નકલકી અવતાર અહીંયા ધારણ કરશે એનું પ્રમાણ બતાવ્યું છે. તો આ મંદિરની સાથે નિષ્કલકી રૂપે અને હનુમાનજી પણ સાથે છે અને અહીંયા આ મંદિર આગમન બતાવ્યું છે ચોથા યુગનું.
સનાતન સતપંથ પ્રેરણાપીઠ એક વિશાળ ધર્મ સંકુલ હોય ત્યાં અનેકવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં અન્ન ક્ષેત્ર પણ ચાલે છે. સદગુરુશ્રીની પ્રેરણાથી તૈયાર કરેલું ભોજન અક્ષય પાત્રની જેમ ક્યારેય ખૂટતું નથી અને રસોડાનો ભંડાર કાયમી અખૂટ રહે છે. દર્શનાર્થે આવતા યાત્રાળુઓ માટે વિશાળ નિવાસ વ્યવસ્થા છે.
महीने में एक दो बार हम लोग आते रहते हैं। मंदिर बहुत अच्छा है और बड़ा भी है। यहाँ पे बहुत शांति मिलती है और हमारे घर में बहुत अच्छी शांति शांति बनी रहती है और यहाँ पे घूमने में बहुत अच्छा लगता है और सबको आना चाहिए यहाँ पे और भोजन की व्यवस्था भी काफ़ी अच्छी है यहाँ पे।
આ વિશાળ મંદિરમાં શ્રી નિષ્કલંકી મહાદેવ અને શ્રી નિષ્કલંકી હનુમાનજીનું પણ મંદિર આવેલું છે. અહીં આવતા ભક્તો એક સાથે અનેક ભગવાનના દર્શન કરે છે. મંદિરમાં સવાર સાંજ આરતી, વારીયજ્ઞ અને સદગુરુ શ્રી હંસતેજજી મહારાજના સમાધિ સ્થળે તથા ઢોલિયા મંદિરે નિયમિત ધૂપ, દીપ અને પૂજન થાય છે. વહેલી સવારે અને મોડી સાંજે ઢોલિયા મંદિરમાં વારયજ્ઞ કુંભકળશ મહાપૂજા કરવામાં આવે છે. કુંભકળશ વારયજ્ઞમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, આદ્ય શક્તિ, આદ્ય નારાયણ સાથે સર્વદેવોનું પવિત્ર મંત્રોચ્ચારથી આવાહન કરવામાં આવે છે અને તેમને નમસ્કાર કરી મનવાંછિત કામનાઓ પૂર્ણ કરવા તથા દેશ અને દુનિયામાં સુખ, શાંતિ અને સંસ્કૃતિના જતન માટે દેવોને પ્રાર્થના કરવામાં આવે છે.
चार पाँच साल से आते हैं, महीना में एक दो बार दर्शन करने आते हैं। और मंदिर बहुत बड़ा है, अच्छा लगता है यहाँ आने से। और हम जो भी मन्नत रखते हैं पूरा होता है। और घर में भी शांति सब कुछ अच्छा होता है, इसलिए हम दर्शन करने आते हैं। बहुत बड़ा मंदिर है यहाँ का और लोग को आना चाहिए, अच्छा लगता है।
ભગવાનના નવ અવતારોને વંદન અને દસમા અવતાર શ્રી નિષ્કલંકી ભગવાનનું પૂજન અર્ચન કરવામાં આવે છે. વર્ષ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમો તેમજ ઉત્સવો માટે અદ્યતન વિશાળ nishkalanki narayan સત્સંગ ભવન તથા આદ્યશક્તિ અન્નપૂર્ણા ભવનનું નિર્માણ કરવામાં આવેલું છે, જેમાં સમય સમયે ધાર્મિક કાર્યક્રમો, બાળ સુસંસ્કાર, શિક્ષણ શિબિરો, યુવા શિક્ષણ શિબિરો તથા ધ્યાન યોગ શિબિરોનું આયોજન કરવામાં આવે છે. શ્રાવણ માસમાં અનુષ્ઠાનો, આધ્યાત્મિક સત્સંગ, કૃષ્ણ જન્મોત્સવ, ગણેશોત્સવ, નવરાત્રિ ઉત્સવ, દિવાળી, શિવરાત્રિ, રામનવમી, હોલિકાત્સવ, અખાત્રીજ જેવા ઉત્સવોની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. શ્રી દશાવતાર કથા, ગોપી ગીત કથા, ગુરુજન ગીતા કથા આ વગેરે કથાઓનું સમયાંતરે આયોજન કરવામાં આવે છે.
આ તીર્થધામ પ્રેરણાપીઠ છસો વર્ષથી સ્થાપિત કરેલી આ જગ્યા છે. અહીંયા રોજ હજારો શ્રદ્ધાળુઓ આવે છે અને શ્રદ્ધાળુઓ માટે અહીંયા આઠસોથી નવસો લોકોને રોજ અમે અહીંયા સવાર સાંજ ભોજન આપીએ છીએ, નાસ્તો બી આપીએ છીએ. અહીંયા એક પરંપરા પ્રમાણે અમારે ગૌશાળા ચાલે છે, એમાં ત્રણસો ગાયો છે અમારી. અહીંયા ધાર્મિક સ્થળ માટે કોઈને અહીંયા ધ્યાન ધરવું હોય તો એના માટે મનસા ધ્યાન કેન્દ્ર કરીને અમે ધ્યાન કેન્દ્ર ચલાવીએ છીએ. બાળકો માટે અહીંયા ગેમ ઝોન પણ અમે ઊભું કર્યું છે. અહીંયા એક અમારે આરોગ્ય ધામ છે, જ્યાં અમે નોર્મલ ત્રીસ રૂપિયા ફીની અંદર અમે દરેક દર્દીઓને દવા કરીએ છીએ.
સમગ્ર ગુજરાતમાંથી ભક્તો આ મંદિરે દર્શન કરવા આવે છે. અહીંયા આવતા ભક્તોને ભગવાનના એક સાથે અનેક સ્વરૂપના દર્શન થાય છે. શ્રી નિષ્કલંક નારાયણ ભગવાનનો દસમો અવતાર થવાનો છે, તેની મૂર્તિના દર્શન કરી ભક્તો ધન્ય થાય છે.